કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
સર્વપ્રથમ તો maa_ashapura_news અને મારા ભાઈ શ્રી જેમલસિંહભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે સમગ્ર કચ્છના વિવિધ ક્ષેત્રના આગેવાનો કે જેમણે આજીવન પોતાનું યોગદાન જે જે ક્ષેત્રમાં આપ્યું છે તેને પ્રોત્સાહિત કરવા માટે એકવીસ જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે કચ્છડો ખેલે ખલકમેં ગૌરવ પુરસ્કાર રૂપી પુરસ્કાર આપી અને તેમને સન્માનિત કરવા માટે ભુજ ટાઉન હોલ મધ્યે સાંજે છ વાગે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. તો આ મીડિયાના માધ્યમથી હું સમગ્ર કચ્છના જેઓ વિવિધ ક્ષેત્રના આગેવાનોને પ્રોત્સાહિત કરવા માટે હર હંમેશ અગ્રતા ક્રમમાં રહે છે તેઓને પધારવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવું છું. સાથે સાથે આ વખતે સર્વપ્રથમ પ્રયાસ રૂપે કાવ્ય, સાહિત્ય, ચિત્રકાર અને પટચિત્રના વિવિધ જેમણે આજીવન યોગદાન આપ્યું છે એવા તમામે તમામ વડીલો, ભાઈઓ અને બહેનોનું આ પુરસ્કારમાં સન્માનિત કરવામાં આવશે maa_ashapura_news દ્વારા. તો મારી આ પ્રસંગે maa_ashapura_newsની સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા છે. સાથે સાથે અમારા ટ્રસ્ટ અને હું મારા સાથે કાર્ય કરનાર સામાજિક અગ્રણીઓ વતી જેમલસિંહભાઈને આશ્વાસન આપું છું કે આવા આયોજનમાં જે કંઈ પણ જગ્યાએ અમારે શારીરિક, આર્થિક, માનસિક રીતે અમારી જરૂરિયાત હશે અમે એમની સાથે છીએ. ફરીથી એક વખત મા આશાપુરાની સમગ્ર ટીમ અને જેમલસિંહભાઈને હું આ કચ્છડો ખેલે ખલકમાં ગૌરવ પુરસ્કારનું આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.